આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર ચારસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ચોસઠ હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચુમ્માલીસ હજાર ચારસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસોમાં, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજારને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર ત્રણસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રણ હજારમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં સતત વધારાની વચ્ચે આજે સોનાના ભાવમાં ધડાકેભેર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો.